હવે time નથી, પરંતુ chance છે. આ લાઈન સાંભળીને લાગ્યું હશે, બધાને ટાઈમ મળે છે. પણ સાચી વાત, ટાઈમ બધાને મળે છે, પણ chance બહુ ઓછાને મળે છે. ટાઈમ તું ઘણો વેડફી દીધો છે, ફોનમાં, લોકોમાં, બહાનામાં. ક્યારેક તું બહુ હંગરી હતો, મોટા સપનાઓ હતા, પરંતુ આજ જેવું એનર્જી નહોતું. આજે પ્રોબ્લેમ લાઈફ નથી, પ્રોબ્લેમ રૂટીન છે. તું રોજ કહે છે, કાલથી બધું બદલાઈ જશે, પણ કાલ આવે છે અને તું એ જ રહે છે. Motivation આવે છે અને જાય છે. ડિસિપ્લિન આવવું જોઈએ, પરંતુ આપણે એને આવવા જ નથી દેતા. કમ્ફર્ટ ઝોન ધીમે ધીમે માણસને મારી નાખે છે. એક દિવસ નહીં, રોજ થોડું થોડું. ફોન તારો બેસ્ટ ફ્રેન્ડ બન્યો, પરંતુ ફ્યુચરનો વર્સ્ટ એનિમી. જીમ મેમ્બરશિપ પડી રહી, બુક્સ શેલ્ફ પર ધૂળ ખાતી. ટાઈમ ગયો, તું અટકી ગયો. એક રાતે તું અચાનક ડરી ગયો. ડરથી નહીં, રિગ્રેટથી. ત્રીસ વર્ષ પછી પણ હું આવું જ રહીશ? આ પ્રશ્ને તને હલાવી નાખ્યો. સપનાઓ ગરીબ નથી, તારો રૂટીન ગરીબ છે. તું ખરાબ નથી, તું ડિસિપ્લિન નથી. Chance મેજિક નથી, chance decision છે. એ દિવસે તું ફોન બાજુએ રાખ્યો, અલાર્મ સ્નૂઝ નહોતું કર્યું. વર્કઆઉટ પરફેક્ટ નહોતું, પણ ઓનેસ્ટ હતું. સ્ટડી પરફેક્ટ નહોતું, પણ કન્સિસ્ટન્ટ હતું. એક દિવસ જીત્યો, પછી સાત દિવસ, પછી ત્રીસ દિવસ. પેન હતો, પરંતુ પ્રાઇડ પણ હતો. કમ્ફર્ટ ગયો, કોન્ફિડન્સ આવ્યો. ઓલ્ડ ફ્રેન્ડ્સ હસ્યા, ન્યૂ ફ્યુચર ઊભો થયો. તું સ્પેશિયલ નથી બન્યો, તું ડિસિપ્લિન્ડ બન્યો. શોર્ટ પેન એક્સેપ્ટ કર્યો, લોંગ રિગ્રેટ બચાવ્યો. તું પરફેક્ટ નથી, પરંતુ તું અનસ્ટોપેબલ છે. ટાઈમ ભગવાન આપે છે, chance તું જાતે બનાવે છે. આ વિડિયો motivation નથી, આ warning છે. હવે નહીં બદલાયો તો પછી ક્યારે નહીં. હવે time નથી, પરંતુ chance છે. જો આ વિડિયો તને ફીલ કરાવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કર, કારણ કે અહીં motivation નથી, અહીં ટ્રાન્સફોર્મેશન છે. Mindset Gujarati.